નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જઈએ છીએ Modasa જઈએ છીએ. અમારા પ્રબોધ કુમાર છે, પ્રબોધભાઈ મેસરિયા, એમનું લગ્ન લેવાનું છે, તો લગ્નની ખરીદી માટે આજે Modasa વિઝિટ માટે જઈએ છીએ. જો Modasa કેવું લાગે છે જોશું, જો સારું લાગશે તો Modasa થી લઈશું, નકર પછી આગળ જોઈ જશે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને અમારા વરરાજા બતાવું છું. આ છે પ્રબોધ કુમાર, ગાડી ચલાવે છે તે વરરાજા છે. કાચી કેરી. આ છે મારા વરરાજા છે પ્રબોધ કુમાર મેસરિયા. વરરાજા કેમ છો? આજે હવે ગાડી ચલાવે વરરાજામાં. અમને પ્રી વેડિંગ કરવાનું છે, પ્રમોશન પ્રમોટ કરવાના છે અમને. તો મિત્રો, અમે પહોંચવા આવ્યા છીએ Modasa, પહોંચવા આવ્યા છીએ. હવે ગેટ આવવાની તૈયારી છે, એન્ટ્રી ગેટ. તો મિત્રો, આવી ગયું છે Modasa. જો Modasa માં આપણું સ્વાગત છે, તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, Modasa ના જોયું તો Modasa જોઈ લેજો. આ જો Modasa નગરમાં આપકા હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ Modasa આવી જાવ આવ્યું છે. તો ભાઈ, આવી ગયું છે Modasa નું બસ સ્ટેન્ડ. આવવાની તૈયારીમાં જ છે. અમે Modasa બજારમાં ફરી રહ્યા છીએ. હવે ટૂંક સમયમાં પહોંચી જશું Modasa માં. અત્યારે જો Modasa Modasa નવું આઇકોનિક બસ સ્ટેન્ડ આવ્યું, તમને બતાવું છું. આ મિત્રો તમે જોઈ શકો છો જીએસઆરટીસી. આ જો આખું આવી ગયું નવું bus stand, city bus stand. જબરજસ્ત બસ સ્ટેન્ડ બનાવી મિત્રો, ગીતા મંદિર અમદાવાદ જેવું. અને આપણા આવી ગયા પ્યારા બાબા સાહેબ આંબેડકર. તો મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છે Modasa, પહોંચી ગયા છે Modasa માં મેઘરજ રોડ ઉપર આવેલા. અમે પહેલા જવાના છે રમેશ સ્કોટલેન્ડમાં જવાના છે. તો ગાડી બધા કપડાં મળે છે, કાપડ પણ મળે છે અને તો યાર રેડીમેડ મળે છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાલો અને તમારે પણ જ કંઈ કામકાજ હોય તો આવજો. તો ભાઈ મિત્રો, અમે આવી ગયા છે રમેશ સ્કોટલેન્ડમાં આવી ગયા છે. Modasa મેઘરજ રોડ ઉપર આવેલું છે, જોઈ શકો છો. અહીંયા ગાડી તમારે બધું બતાવું કપડાં.
સ્ક્રેપ ના બતાય ને આમાં જુઓ, એક આ મરૂન પીકોક આવા ચાલે બધા
અમારા વાવર રાજાનું છે, કાલુભાઈનું. કાલુભાઈ પસંદ થઈ ગયું ને?
ચાલુ આ આવા ચાલુ છે.
હા,
કોમ ક્યાં આવું
છે પોતે એમ થોડું છે.
જો મિત્રો, અહીંયા ગાડી છે ને Modasa માં તમારે બધી વસ્તુ મળી જાય. શેઠ, આપણે ત્યાં કઈ કઈ વસ્તુ મળે જરા કહી દો ને
શું જોઈએ છે બોલો.
આપણે.
જોધપુરી વચ્ચે હોય.
તમે બોલો, તમે બોલો, તમને આવડે છે બધું બોલતે.
તો મિત્રો જો અહીંયા ગાડી,
સૂટ, શેરવાની કસ્ટમાઇઝ કરવામાં આપશે આવશે, ભાડે ભાડે આપવામાં આવશે, આ બધું તમે બોલો.
હા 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 તો મિત્રો જો અહીંયા ગાડી છે ને સૂટ, શેરવાની બધું બનાવી આપવામાં આવે છે અને જોધપુરી પણ બનાવી આપવામાં આવશે, સૂટ પણ બનાવી આપવામાં આવશે અને પણ ભાડે પણ મળશે.
Pant shirt, formal, જબ્બા, લેંગા, કુર્તી, જોધપુરી, રજવાડી.
Pant shirt, formal, જબ્બા, લેગા, કુર્તી, રજવાડી, બધું ટોટલી આઈટમ અહીંયા ગાડી Modasa માં આપણે મળી જશે. તો તમારે બીજે કંઈ જવાની જરૂર નથી, રમેશ કોટમેનમાં જ છે.
કોટમેન
આ જો રમેશ સ્કોટમેન, જો જાતે જ માલિક છે ને, જાતે જ જો કામકાજ કરે.
હમ
માલિક છે.
કેટલા ફોલોઅર્સ તમારા?
બહુ નહીં, ત્રણ હજાર છે.
ત્રણ હજાર?
હમ
બહુ કહેવાય ત્રણ હજાર. એ પાછા આપણા લોકલ ખરા ને.
તો મિત્રો ફાઇનલી અમે બધું અહીંથી લઈ લીધું છે. અત્યારે માપ લેવાનું ચાલુ છે.
વરરાજાનું આપ લેવા તો તાર તો કરે.
હમ
અમારા વરરાજા થોડા શરમાય છે એટલે પછી વિડીયો ના ઉતારે એમનો. શરમના લાડા છે. જો તો પછી ચોરીમાં જશે તો ઘણા લોકો ગાળે પણ બોલશે, ગાળે પણ સાંભળવી પડશે હો ભાઈ. પછી તમે ગુસ્સો કરશો, ગરમી કરશો એ નહીં ચાલે. હા હા, હું કેવું થાય છે?
બરાબર. પેલું ખરાબ લાગે. સ્ટ્રેટ ફિટ રાખો. વિડીયો ચાલે.
આખો લગાડવું પડે. માપ જોયું, હા, જીન્સ પહેરેલું છે એટલે પ્રમાણે.
પરફેક્ટ, સરસ.
તો મિત્રો ફાઇનલી મેં છે ને જબ બોલ્યા બોલી દીધું છે અત્યારે તો, બાકી બીજી વસ્તુ તો ઘેર પડી છે એટલે
બસ, હા, આટલું એક્ઝેક્ટ બરાબર, બસ બસ.
પેલા માપ લાવડે, છેલ્લે બોલ દેવાનું.
એ તમે એડિટિંગ નહીં કરી?
કરો ને એડિટિંગ.
એડિટિંગમાં કરી લે.
જોજો સાઈઝ કેટલી છે.
છત્રીસ છત્રીસ પરફેક્ટ. લોંગ બહુ નહીં કરો, માપ.
અહીંથી પછી ફિટ ના થઈ જાય પછી.
મિત્રો, અમે છે ને અમારા પ્રબોધભાઈનું મેરેજ હતું, તો મેરેજ માટે બધું સામાન લેવા આવેલા અહીંયા ગાડી. એ કપડાં બપડા બધું લઈ લીધું છે અને મેં પણ લઈ લીધું હતું અને ધવલભાઈ અને કાકાનું સૂટ ને બધું લઈ લીધું છે. તો મિત્રો, તમારે પણ જો આવવું હોય અહીંયા ગાડી ખરીદી કરવા માટે તો Modasa માં સારું છે, રમેશ કોટમેન. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. મેઘરજ રોડ ઉપર આવેલું છે, ઇન્ડિયન ઓઇલ મિલની સામે. આ તમે લોકેશન જોઈ શકો છો. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો. તો ચાલો, આજે આપણે અહીં આ વ્લોગને અહીંયા ગાડી સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે એક મળીએ છીએ એક નવા વ્લોગ વીડિયો સાથે. ત્યાં.